આજે મહારાષ્ટ્ર રાજ્યના અનુસૂચિત જાતિ જમાતી આયોગના અધ્યક્ષ શ્રી આનંદરાવજી અડસુળ સાહેબ અને અનુસૂચિત જાતિ જમાતી આયોગના રાજ્ય સચિવ ગોરક્ષ લોખંડે સાહેબની મુલાકાત પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી રોહિદાસ વંશી વઢિયારા ચમાર સમાજ અને વિવિધ સંયોગી સંસ્થા દ્વારા અજાતિ પ્રમાણપત્ર, એટ્રોસિટી એક્ટ તેમજ વિવિધ વિષયો માટે મુલાકાત લેવામાં આવી હતી. જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે મુંબઈ, મહારાષ્ટ્રની ગુજરાત અનુસૂચિત જાતિના ધરતીના પુત્રો, તેમને મહારાષ્ટ્ર રાજ્યના તમામ લાભો મળવા જોઈએ. ગુજરાતી ભાષિક જાતિ પ્રમાણપત્રથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. વર્ષ 1950ના વાસ્તવિક દસ્તાવેજો ન હોવાને કારણે તેઓને સરકારી અનામત લાભોથી વંચિત રહેવું પડે છે અને તારીખ 29 એપ્રિલ 2004, 1960 વર્ષ મહારાષ્ટ્રના વાસ્તવિક ફરીથી લાગુ કરવામાં આવે. છેલ્લા 15 વર્ષથી મહારાષ્ટ્રના સ્થાનિક વાસ્તવિક પુરાવાના આધારે જાતિ પ્રમાણપત્ર આપવામાં આવે તેમજ એટ્રોસિટી એક્ટની કલમ અમલબજાવણી થવી જોઈએ તેવી ચર્ચા કરવામાં આવી છે. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી રોહિદાસ વંશી વઢિયારા ચમાર સમાજના કેન્દ્રીય પંચાયત સહમંત્રી, All India SC ST OBC Minorities રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, Republican Party of India Mumbai પ્રદેશ ઉપાધ્યક્ષ આલજીભાઈ મારુ, મેઘવાળ સમાજ ડોક્ટર કિશોરભાઈ ધોળીદાસ મકવાણા, સમાજ સેવક નરેશભાઈ મારુ, વિશ્રામભાઈ મેરિયા, ચરોત રૂખી સમાજના ડાયાભાઈ રાઠોડ, ગોવિંદભાઈ મજેઠિયા તથા અન્ય સમાજ સેવકો ઉપસ્થિત રહ્યા હતા તેવું હમીરભાઈ શામળિયાની યાદીમાં જણાવાયું છે.